તાજેતરની અંદર સુરતમાં ભાટપોર જીઆઈડીસીમાં એક નાયબ કાર્યપાલક ઇજનેરની 50,000 રૂપિયાની લાંચ લેવાના કેસમાં ધરપકડ કરવામાં આવી.
જે ઉદ્યોગકારોએ આ મારું નામ આપ્યું હોય ને, તો તે મારા હિતેચ્છુક નથી અને મારું નામ ખોટી રીતે બદનામ કરવા માંગે છે.
રાઈટ રાઈટ બિલકુલ.
તો કઈ તમે કઈ જગ્યાએ પકડાઈ જાઓ તો હું તો તમે મારા ખાસ શહેરમાં એમ કહો કે ભાઈ મહેન્દ્રભાઈના ખાસ હતા, એટલે એ વાહિયાત વાત છે, તમે છોડો ને.
ગુજરાતની અંદર ઘણી વખત એવી વાત સામે આવે કે લાખો રૂપિયાના જે પગારદાર અધિકારીઓ છે, પરંતુ એમને લાંચનો એક એવું લોહી એક ચાખી ગયા હોય છે કે લાંચ લેવાથી છુટકારો મેળવતા નથી. તાજેતરની અંદર સુરતમાં ભાટપોર જીઆઈડીસીમાં એક નાયબ કાર્યપાલક ઇજનેરની 50,000 રૂપિયાની લાંચ લેવાના કેસમાં ધરપકડ કરવામાં આવી. આ વિશે જે ઉદ્યોગકારો છે, સચિન જીઆઈડીસી એસોસિએશન છે, ઉદ્યોગકારો છે, એમને એમાં ઘણા બધા આની અંદર સંડોવાયેલા છે, ઘણા બધા ઉદ્યોગકારોને મુશ્કેલી પણ પડે છે. તો આ બાબતે અમે સચિન જીઆઈડીસી એસોસિએશનના અધિકારીઓ સાથે વાત કરી, સચિન જીઆઈડીસીના એક ભૂતપૂર્વ અધિકારી સાથે પણ વાત કરી અને એમના પાસેથી ઘણી બધી વિગતો જાણી. તો એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતની ભાટપોર જીઆઈડીસીની અંદર લગભગ 1.5 લાખ રૂપિયાનો પગાર ધરાવનાર પરિમલ પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર છે અને એક ફરિયાદી કે જેણે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીને ફરિયાદ કરી હતી કે એના જે બે પ્લોટ ઔદ્યોગિક હેતુ માટેના હોવાથી એને જૂના બનેલા શેડનું ડિમોલેશન કરવાનું હતું. તો આ નાયબ કાર્યપાલક ઇજનેરને વાત કરી હતી તો પરિમલ પટેલે એવું કીધું કે 50,000 રૂપિયા લાંચ આપવી પડશે. હવે આ ફરિયાદીએ એસીબીને વાત કરી અને એસીબીએ પછી આખી એક છટકું ગોઠવું, જે રીતના ટ્રેપ ગોઠવે છે એવી રીતના ગોઠવું અને 50 ફરિયાદી છે એ 50,000 રૂપિયા લઈ અને પરિમલ પટેલની ઓફિસમાં ગયા અને પરિમલ પટેલ સાથે વાતચીત કરી અને એસીબી આવી ગઈ અને રંગે હાથે પરિમલ પટેલને પકડી લેવામાં આવ્યા. હવે એન્ટી કરપ્શન બ્યુરોના ડીવાયએસપી RR ચૌધરીની સાથે અમે વાત કરી અને એમને અમે પૂછ્યું કે અમને એવી એક વિગત જાણવા મળી છે કે આ પરિમલ પટેલની જ્યારે ધરપકડ થઈ ત્યારે એક ડાયરી પણ એમની પાસેથી મળી આવી હતી અને એમાં બધા ઉદ્યોગકારોના નામ છે જેમણે આ બધા વ્યવહારો કરેલા છે. તો RR ચૌધરીએ અમને એવું કીધું કે હજુ સુધી અમારી પાસે કોઈ આવી ડાયરી અમને મળી નથી, પણ તમે કહો છો તો અમે તપાસ કરીશું કે આવી ડાયરી એની પાસે છે કે નહીં. હવે અમે જે સચિન જીઆઈડીસીના એસોસિએશન સાથેના સંકળાયેલા જે હોદ્દેદાર છે મયુરભાઈ ગોળવાલા, એમની સાથે વાત કરી તો મયુરભાઈએ શું કીધું એ સાંભળો. હલો મયુરભાઈ.
હાજી.
રાજેશ શાહ વાત કરું છું Khabarchhe.comમાંથી.
હાજી, બોલો બોલો સાહેબ, કેમ છો?
કેમ છો મયુરભાઈ? આપણે એક વાત વિશે પૂછવું છે કે હમણાં પેલા એ ભાટપોર જીઆઈડીસીમાં નાયબ કાર્યપાલક ઇજનેર 50,000ની લાંચ લેતા પકડાયો, તો આ વિશે પહેલાં તમારું જાણવું છે વ્યૂ ને ઘણી બધી એવી પણ વાત જાણવા મળી કે આ તો જે જીઆઈડીસીના ઉદ્યોગકારો છે એ બિચારા તો ઘણા બધા મુશ્કેલીમાં હશે, કારણ કે પૈસા વગર કદાચ કામ નહીં થતું હોય. તો આ વિશે શું જાણવું? અને બીજા એક ઉદ્યોગકાર પાસેથી અમને એવી માહિતી મળી કે આમાં એસોસિએશન છે એ પણ સામેલ હતું.
સૌથી પહેલા તો તમને બીજા જે તમે સવાલ કર્યો કે એસોસિએશન સામેલ હતું, એ વાત તદ્દન બોગસ છે.
બરાબર.
અમારા સચિન જીઆઈડીસી એસોસિએશનની અમે વાત કરીએ ને, તો સચિન જીઆઈડીસી માંથી જે અત્યારે પરિમલભાઈ પટેલ જેની પર અત્યારે એસીબી ટ્રેપમાં પકડાયા, તો તેની એસોસિએશન લેવલેથી લેખિતમાં જ તેમની ફરિયાદ 15/7ના રોજ ગાંધીનગર નિગમ ખાતામાં થઈ ગઈ હતી જીઆઈડીસી ના એમડી ને, કે ભાઈ આ રીતની આ પરિમલભાઈ વિરુદ્ધ ફરિયાદો આવે છે અને તો તેની ઉપર તમે તપાસ કરો અને તાકીદે એની પર કાર્યવાહી કરો, યોગ્ય પગલાં ભરો.
બરાબર. બરાબર. ઓકે. અચ્છા. બરાબર છે.
હા, હવે તમારો સૌથી પહેલો સવાલ કે તમે કીધું કે આ જે થયું તેનું શું કારણ?
જી.
હવે એકચ્યુઅલી આ જે હતા પરિમલભાઈ, જે નાયબ કાર્યપાલક, તો તેમની વારંવાર ફરિયાદ ઉઠતી જ હતી અને સુરતમાં ઘણી જીઆઈડીસીઓ છે, તો ઘણી જીઆઈડીસીઓમાં અમે બધા સંપર્કમાં હોઈએ જ છે એકબીજાની સાથે.
હા. રાઈટ. રાઈટ. હમ હમ હમ. રાઈટ.
તો ત્યાંથી વારંવાર વાત આવતી હતી કે આ અહીંયા કરી કોઈ પણ કામ કરાવવા જઈએ છે તો કામ જલ્દી થતા નથી અને કોઈક ને કોઈક ક્વેરી કરી અને ક્વેરી કાઢીને ઉદ્યોગકારોને તકલીફમાં મુકાય છે.
બરાબર. હમ હમ. બરાબર છે.
અને બીજો તમારો સવાલ હતો કે ઉદ્યોગકારોને આ પૈસા લેતા હોય તો તકલીફ પડે, તો અમારું એક જ કહેવું છે કે ઉદ્યોગકારોને તો બહુ મોટી તકલીફ પડે છે.
હમ.
આ જે એકચ્યુઅલી સિસ્ટમ છે ને, અત્યારે જે સિસ્ટમ એવી ચાલી રહેલી છે છેલ્લા 4, 5, 6 વર્ષથી કે અમુક અંદર એવા તત્વો ઘૂસી ગયેલા છે કે એની મધ્યસ્થી વગર કામ નથી થતું, કે જેને કહેવાય કે લાઇઝેનર.
રાઈટ. રાઈટ. હમ હમ. અચ્છા.
હા, લાઇઝેનર બીજા બધા બી છે, તે અમુક બહુ સારા લાઇઝેનર બી છે કે તમને સારી દિશા બતાવે, પણ અમુક 2, 4, 5 એવા તત્વો અંદર ઘૂસેલા છે કે જેનાથી આ બધી તંત્ર છે ને અટવાઈને પડે છે અને કશે ને કશે ખોટકાય છે.
બરાબર. હમ.
તો એવા તત્વોને પણ જો જીઆઈડીસી ની ઓફિસમાં નહીં આવવા દે અને એવું કંઈક પણ આ લોકો એવું કંઈક પગલાં ભરે કે કંઈક એક્શન લે કે આવા તત્વો નહીં આવે, તો 100% ઉદ્યોગકારોને જે ખોટી રીતથી પૈસા આપવા પડે છે કે હેરાનગતિ થાય છે, તો તેમાં ફાયદો થઈ શકે તેમ છે.
બરાબર. બરાબર. અચ્છા.
અને આ જીઆઈડીસી નિગમથી જ અને તેઓ ગાંધીનગર એમડી સાહેબે જ અત્યારે જે છે મેડમ, તેમને જ પગલાં લેવા પડશે.
હમ. બરાબર. તો મયુરભાઈ, આ બે ચાર તત્વો જે તમે કીધા એ બે ચાર તત્વો કોણ?
હવે એ બે ચાર તત્વો હું અત્યારે નામ બોલું એ વાતમાં એ નથી, પરંતુ એ જે બે ચાર તત્વો છે ને તે બધા જાણે જ છે.
અચ્છા.
હા, અને કદાચ એની તપાસ કરે ને તો ખબર પડી જ જાય કે કેટલા ખોટી ખોટી રીતથી પૈસા પણ ઉઘરાવી લીધેલા છે ઉદ્યોગકારો પાસેથી ઇમ્પેક્ટ ફી ના નામે.
અચ્છા.
અને ઇમ્પેક્ટ ફી ના નામે કેટલાક પૈસા ઉઘરાવ્યા છે, પણ ઇમ્પેક્ટ ફી માટેની કોઈકને, ધારો કે સચિન જીઆઈડીસી ની આપણે વાત કરીએ તો સચિન જીઆઈડીસી માંથી 400 450 અરજી થયેલી હોય ને તો 5 પણ પાસ નથી થઈ, અને પૈસા તો બધાની પાસેથી લઈ લીધા.
અચ્છા. બરાબર. અચ્છા.
તો કામ થયું નથી તો એ પહેલેથી કેના પૈસા એમ?
બરાબર. રાઈટ. તો મયુરભાઈ, આ જે તમે તત્વોની વાત કરી એ કોઈક ને કોઈક રીતના સચિન જીઆઈડીસી સાથે અત્યારે કે ભૂતપૂર્વ રીતે જોડાયેલા છે એવા ખરા?
ચોક્કસ ચોક્કસ રીતે જોડાયેલા છે. અને અત્યારે પણ આ જે અત્યારે જે સાહેબ પણ પકડાયા ને, તો તેવા અમારા સચિન જીઆઈડીસીમાં એવી પણ ચર્ચા ચાલે છે કે જે ભૂતપૂર્વ તત્વો છે બધા, તો તેની સાથે હજુ પણ ઉઠક બેઠક છે અને આ લોકો બેસીને બધા પ્રી પ્લાન તૈયાર કરે કે કેવી રીતે ઉદ્યોગકારોને ભીસમાં લેવાય.
હા. અચ્છા. બરાબર. અચ્છા મયુરભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે અમને એવું બી જાણવા મળ્યું કે આ જે પરિમલ પટેલ પકડાયા એની પાસે ડાયરી પણ પકડાઈ છે અને આ ડાયરીની અંદર એવા લોકોના નામ છે કે જે એમની પાસેથી એ કામ કરાવ્યા છે, તો એમાં ઘણા બધા ઉદ્યોગકારોનું પણ છે નામ, તો એવું કંઈક છે તમારી પાસે વિગત?
ના, અમારી પાસે એવી કોઈ જ વિગત નથી.
અચ્છા.
અને હા, આમાં શું છે કે આ લોકોની જે ડાયરી હશે તે એ લોકો જે અંદર અંદર જે કામ કરતા હશે તો તે માટેની જ હતી.
હા. હા.
અને અમારી વાત અમે કરીએ તો એસોસિએશન લેવલથી ઘણી વખત અમારા લોકો તરફેથી બી, હોદ્દેદારો તરફેથી બી અમારી પણ એ લોકોની સાથે ઘર્ષણ થતી હતી, પણ ઘર્ષણ થયા પછી પણ એક એમને શાંતિથી સમજાવવામાં આવતા હતા કે ભાઈ, આ વસ્તુનો અંત સારો નથી, તમે વહેલી તકે સુધરી જાઓ અને આ વારંવાર ફરિયાદ થાય છે અને એક દિવસ આનું બહુ ખરાબ પરિણામ આવશે.
અચ્છા.
તે આ પરિણામ આવ્યું.
અચ્છા. મયુરભાઈ, એક ઉદ્યોગકારે અમને નામની કહેવાની શરતે એવું કીધું કે આ જે ડાયરી મળી એમાં મયુરભાઈનું એ નામ છે.
હા, તો કઈ વાંધો નહીં. જો એ ડાયરીમાંથી મારું નામ જો નીકળ્યું હોય અને મને કોઈક તપાસ માટે બોલાવે તો હું એનો સાચી રીતથી જવાબ આપવા બંધાયેલો છું.
અચ્છા. રાઈટ. ઓકે.
પરંતુ જે ઉદ્યોગકારોએ આ મારું નામ આપ્યું હોય ને તો તે મારા હિતેચ્છુક નથી અને મારું નામ ખોટી રીતથી બદનામ કરવા માંગે છે.
હા. Right right. Okay Mayurbhai, thank you very much Khabarchhe.com પર વાત કરવા બદલ. Thank you sir.
Thank you, thank you, thank you so much.
Thank you. Bye bye bye. એ પછી અમે સચિન જીઆઈડીસી એસોસિએશનના અને સચિન જીઆઈડીસીમાં જેમનું મોટું નામ છે એવા મહેન્દ્ર રામોલિયા, કે જેમને લોકો મહેન્દ્ર દાઢી તરીકે ઓળખે છે, એમની સાથે પણ વાત કરી અને એમને પણ અમે ઘણા બધા સવાલો કર્યા, તો એમણે શું જવાબ આપ્યો એ હવે સાંભળો.
બોલો રાજેશભાઈ.
મહેન્દ્રભાઈ, કેમ છો?
મજામાં છો?
બસ બસ. હવે આ પેલા ભાટપુરમાં નાયબ કાર્યપાલક ઇજનેર 50,000ની લાંચ લેતા ઝડપાયા, એમાં થોડી બે ચાર મુદ્દાની તમારી સાથે વાત કરવી છે. એક તો કે આવી રીતના આ તો કોઈએ ફરિયાદ કરી એટલે પકડાયા, પરંતુ ઘણા બધા એવા લોકો હશે કે જેણે ફરિયાદ નહીં કરી અને એણે પૈસા આપવા પડ્યા હશે, તો એ બાબતે શું કહેવું છે?
સાહેબ, એવું તો બહુ બધા ડિપાર્ટમેન્ટમાં ચાલે છે અને લોકો એનાથી લાંચ બાબતથી લોકો ઇન્ડસ્ટ્રીઝ વાળા હેરાન પરેશાન છે.
અચ્છા, બરાબર છે. અને મહેન્દ્રભાઈ, એક અમને એક એવા ઉદ્યોગકારો પાસેથી એવી વાત જાણવા મળી કે મહેન્દ્રભાઈ રામોલિયાના આ જે છે પરિમલ પટેલ એ બહુ ખાસ માણસ હતા અને એમની ખાસ ઉઠક બેઠક હતી અને બધા કામ કરાવતા હતા, એવો એક આરોપ લાગ્યો છે.
જો તમે મારી વાત સાંભળો, હું એક ચૂંટાયેલો પ્રતિનિધિ છું સચિન ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો.
રાઈટ, બરાબર
મારા બધા અધિકારીઓ સાથે સારા સંબંધ હોય અને ઉદ્યોગકારોના કામ માટે સારા સંબંધ હોય, એટલે ખાસ મારા શહેરના તમામ અધિકારી મારા ખાસ જ હોય.
બરાબર બરાબર
હું એક લોક પ્રતિનિધિ તરીકે વોટથી ચૂંટાયેલો પ્રતિનિધિ છું, એટલે હું અધિકારીઓ સાથે ઇન્ડસ્ટ્રીના કામ માટે જતો હોઉં, એટલે શહેરના તમામ અધિકારીઓ મારા ખાસ જ હોય.
બરાબર બરાબર બરાબર.
આજે તમે મને ફોન કેમ કર્યો? તમે મારા ખાસ છો એટલે જ મને ફોન કર્યો છે ને.
જી જી,
તો કઈ તમે કઈ જગ્યાએ પકડાઈ જાઓ તો હું તમે મારા ખાસ શહેરમાં એમ કહો કે ભાઈ મહેન્દ્રભાઈના ખાસ હતા, એટલે એ વાહિયાત વાત છે, તમે છોડો ને.
બિલકુલ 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 બિલકુલ. <laughs> અચ્છા, અને મહેન્દ્રભાઈ, બીજી પણ વાત જાણવા મળી કે આ જે અધિકારી છે એની પાસેથી એક ડાયરી પણ મળી છે, એમાં ઘણા બધા ઉદ્યોગકારોના પણ નામ છે. તો
એ તો જો એસીબી છે ને, એન્ટી કરપ્શન બ્યુરો, એને તપાસ કરી અને ઉદ્યોગકારોના નામ કાયદેસર એને ખુલ્લા કરવા જોઈએ.
જી,
એમાં ક્યાં બહુ મોટી વાત છે? સરકારને એ પકડાઈ ગયા છે તો એસીબીએ એ કામ કરવું જોઈએ. ઉદ્યોગકારો પૈસા આપ્યા છે તો ઉદ્યોગકારો ક્યાંથી પૈસા લાવ્યા, કેના હસ્તક પૈસા આપ્યા, એ ખુલ્લું થવું જ જોઈએ, તો ભવિષ્યમાં આવું નહીં બને.
બિલકુલ. મહેન્દ્રભાઈ, એક છેલ્લી વાત પૂછી લઉં કે આવી રીતના અધિકારીઓ પૈસા લેતા હોય એમાં ઘણા જેન્યુન જે ઉદ્યોગકારો હોય એ બિચારાઓને મુશ્કેલી પડે, કારણ કે પૈસા વગર કામ જ નથી થતા, એક એવી ઇમેજ ઊભી થઈ છે, તો એ બાબતમાં શું?
ના ભાઈ, અમે 5 વર્ષ શાસન કર્યું, કોઈ ઉદ્યોગકાર એમ કહે કે અધિકારીને મહેન્દ્રભાઈ પૈસા અપાવડ્યો.
અચ્છા
હાલના જે કારભારીઓ છે, હોદ્દેદારો છે, એ ખુદ જ અધિકારીઓ પાસેથી ડિમાન્ડ લઈને આવે છે કે ઇન્ડસ્ટ્રીઝ વાળાને કહે છે કે આ અધિકારીને એટલા પૈસા પહોંચી તમારી ફાઇલ ક્લિયર થઈ જશે. એવું કહેવા વાળા હાલના એસોસિએશનના હોદ્દેદારો છે ભાઈ.
અચ્છા,
મેં 5 વર્ષ, હા
તો હાલના એસોસિએશનના હાલના જે હોદ્દેદારો છે એમાં કોણ કોણ છે મોટા માથા?
હા, હોદ્દેદારોમાં છે જ એટલા ચૂંટાયેલા પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, સેક્રેટરી છે, નોટિફાઈડ નો ચેરમેન છે.
અચ્છા
ખુદ નોટિફાઈડ નો ચેરમેન જ યુરિયા કાંડમાં ચોરીમાં પકડાયેલો છે, પાણી ચોરીમાં પકડાયેલો છે.
અચ્છા,
હાલમાં જે હોદ્દો ભોગવી રહ્યો છે Mitul Mehta, હા, મિતુલ મહેતા એ ખુદ, હા, મિતુલ મહેતા ખુદ યુરિયા ચોરીમાં એની પર ગુનો દાખલ થયેલો છે.
પેલા Mitul Shah, Mitul Shah, Mitul Mehta, sorry, okay, notified chairman, right, okay. અચ્છા, તો આ બહુ ગંભીર બાબત છે મહેન્દ્રભાઈ, કે આટલી મોટી જીઆઈડીસીની અંદર ઇન્ડસ્ટ્રીના આટલા બધા લોકો હોય અને આવી રીતના બધા જો કૌભાંડો થતા હોય તો એ યોગ્ય નથી લાગતું.
હા. યોગ્ય છે જ નહીં. આજે તમે મારી વાત સાંભળો, ઇન્ડસ્ટ્રીયલના એસોસિએશનના હોદ્દેદારો ખુદ આખો દિવસ જીઆઈડીસીની ઓફિસમાં બેઠા રહે છે, નોટિફાઈડની ઓફિસમાં બેઠા રહે છે, નોટિફાઈડની ઓફિસનો કોન્ફરન્સ રૂમનો ઉપયોગ કરે છે અને નોટિફાઈડના અધિકારીઓ સાથે બેસી અને ઉદ્યોગકારો પાસે દોડ કરે છે.
જી. અચ્છા. રાઈટ.
હાલમાં અમે 5 વર્ષ એસોસિએશનમાં રહ્યા. અમે 5 વર્ષમાં બોર્ડ મિટિંગ હોય ત્યારે અમે લોકપ્રતિનિધિ હતા, અમે રજૂઆત કરતા હતા, તો રજૂઆત કરી અને લોકોના પ્રશ્નનું નિરાકરણ. પણ હાલના જે હોદ્દેદારો છે એ આખો દિવસ નોટિફાઈડ ઓફિસ અને જીઆઈડીસીની ઓફિસ એમાં બેસી અધિકારીઓ સાથે પ્લાનિંગ કરે, કેવા રીતે ઉદ્યોગકારોને લૂંટવા, કઈ રીતે કરવું, રોડના ટેન્ડરમાં કેટલા પૈસા લેવા, સફાઈના ટેન્ડરમાં કેટલા પૈસા લેવા, ફાયર બ્રિગેડમાં બનાવવાનું છે તો કેટલા પૈસા લેવા. સચિન જીઆઈડીસીના નોટિફાઈડ એરિયા ઓથોરિટી છે, એમાં વાર્ષિક 50 કરોડ રૂપિયાનું કામ થાય છે, પણ હાલના હોદ્દેદારો એમાંથી 10 કરોડનું કામ એસ્ટાબ્લિશ જીઆઈડીસીમાં થતું નથી, 40 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે.
ઓહો, ઓકે મહેન્દ્રભાઈ, Khabarchhe.com પર વાત કરો તો. આ બંને ઉદ્યોગકારો પાસેથી જે વાત જાણવા મળી એ ખરેખર બહુ ચોંકાવનારી વાત છે કે ઇન્ડસ્ટ્રીઝની અંદર કેટલા બધા કૌભાંડો ચાલે છે અને ઇવન જ્યારે આવા અધિકારીઓ પાસે પહેલાં કામ કરાવી લે છે અને પછી આવા અધિકારી જ્યારે પકડાઈ જાય છે ત્યારે બધા જ હાથ ઊંચા કરી દે છે, પરંતુ એમનો આશય પોતાના કામ કરાવી લેવાનો છે અને એ રૂપિયા આપે છે અને એ પછી આ એક એવી ટેવ પડી જાય છે કે રૂપિયા વગર કામ થતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.